નમસ્કાર દર્શક મિત્રો, આશાપુરા ન્યૂઝની ટીમ સત્તાનું પુનરાવર્તન કે પરિવર્તન કાર્યક્રમમાં આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે સાથે આજે આપણી સાથે મહેમાન બન્યા છે ભુજ મત વિસ્તારના ધારાસભ્ય ડૉક્ટર નીમાબેન આચાર્ય. બેન, આપનું આશાપુરા ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને બેન, આજે આપણે ચર્ચા કરશું કે આપ ભુજ મત વિસ્તારના ધારાસભ્ય છો. ખાસ વાત કરીએ તો આપણા જે સાંસદના ઉમેદવાર ભાજપે વિનોદભાઈ ચાવડાને ઊભા રાખ્યા છે અને ગઈ ટર્મમાં પણ તેઓ જ સાંસદ હતા. ત્યારે ભુજ મત વિસ્તારની વાત કરીએ તો ભુજના એવા કયા આપ કામો લેખાવશો જેના લીધે કહી શકાય કે વિનોદભાઈ ચાવડાને વધુમાં વધુ મત મળી શકે?
મોદી સાહેબે જે રીતે ગુજરાતનો વિકાસ મુખ્યમંત્રી તરીકે કર્યો અને ભૂકંપ પછી કચ્છને જે રીતે નાના બાળકની જેમ મોટું કર્યું અને નેવ્યાસી વાર કચ્છમાં આવ્યા, એટલે કચ્છ તો આખું કેસરિયા રંગે જ રંગાયેલું છે. અને આજે વિનોદભાઈ પાંચ વર્ષથી જે કામગીરી કરી છે એની નોંધ પણ લોકોએ લીધેલી છે. અને ધારાસભ્ય તરીકે ભુજ વિસ્તારની અંદર મને પણ રિપીટ ધારાસભ્યની તક મળી, વિનોદભાઈને પણ રિપીટની મળી. તો એ રીતે જોઈએ તો ખૂબ સારી રીતે વિકાસના કામો થયા છે. અને નાનામાં નાની જરૂરિયાત લોકોની, કોઈ પણ માણસ નાનાથી મોટા, અડધી રાત્રે પણ કોઈ પણ નીચેના બૂથના કાર્યકર્તાથી માંડીને ઉપરના નેતા સુધી કોઈનો પણ સંપર્ક કરે તો એનું કામ થઈ જતું જ હોય છે. અને એટલા માટે નાગરિક પ્રજાજનો એમ સમજે છે કે અમારું સંકટનું સાથી જો કોઈ હોય તે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. અને એટલા માટે આજે અહીંયા જે વિકાસની વાત તમે કરો છો ભુજ શહેરની, તો ભુજ શહેરની અંદર આપણે ખૂબ સારો વિકાસ થયો છે. તમે જોઈ શકો છો કે રસ્તાઓ ચારે બાજુ રિલોકેશન સાઇટના રસ્તાઓ જે ભૂકંપ પછી બન્યા હતા એ રસ્તાઓ આજે તમે જુઓ છો કે ચૌદ વર્ષ પછી આપણે રસ્તાનું માલિક કોણ, સ્ટેટ આરએનબીમાં અપાવ્યા મહેનત કરીને, અને સ્ટેટ આરએનબીએ બાવીસ કરોડના ખર્ચે આપણે ભુજની ફરતા તમામ રસ્તાઓ ખૂબ સરસ રીતે અરીસા જેવા બનાવ્યા. ઇન્ટરનલ રોડ્સ પણ લગભગ લગભગ જ્યાં જ્યાં અમે મિટિંગો કરવા જઈએ છીએ તો લોકોને તો મારા ઘર પાસે શું થયું, મારા માટે શું થયું એની ચિંતા વધારે હોય છે. અને એમની સુખ સુવિધા માટેની તમામ જે કાંઈ જરૂરિયાતો હતી એ બધી જ દિશામાં આપણે કર્યું. ગટરની લાઇનનો પ્રશ્ન હોય કે પાણીની લાઇનનો હોય, પાણીની સમસ્યા થોડીક છે હું ચોક્કસ જાણું છું, પરંતુ ત્રીજો દુષ્કાળ છે, સૌ સમજે છે કે ત્રીજા દુષ્કાળની અંદર તળમાં પાણી છે નહીં. નર્મદાની છસો કિલોમીટરની પાઇપલાઇનમાંથી આજે જ્યારે નરેન્દ્રભાઈએ આપણને પાણી મોકલ્યા હોય ત્યારે એ આપણા માટે આશીર્વાદરૂપ બન્યા છે અને આપણે એને લીધે જ આ કચ્છને આપણે સાચવી શક્યા છીએ. આજે તમે જુઓ કે પાઇપલાઇન આપણી કુકમાથી, અંજારથી કુકમા સુધીની પાઇપલાઇન, કારણ કે કચ્છને ભુજને જે પાણી મળતું હતું એની જે લાઈન હતી એ નાની હતી અને નાની લાઈનના લીધે પૂરતું પાણી નહોતું મળતું, પૂરતી પાણી હતું પણ નહીં.
જી
પણ આજે ટપ્પર ડેમ જે સિંચાઈની અંદર કેનાલ દ્વારા ભરાઈ ગયું એને લીધે આપણે પાણી છે આપણી પાસે, એટલા માટે આપણે મોટી લાઈન નાખી દોઢસો કરોડના ખર્ચે અને ત્રીસ તારીખે એ લાઈનનું કનેક્શન આપણા ભુજને મળી ગયું. અને જેથી તમે જોઈ શકો છો કે ત્રીસ તારીખ પછી પાણીની કોઈ સમસ્યા અમારી સામે નથી આવતી. અમુક દુર્ગમ વિસ્તારની અંદર જે દૂર હોય એવા રિલોકેશન સાઇટમાં કદાચ થોડી ઘણી સમસ્યા હશે, પણ એ દિશામાં એમની લાઈનો નાખવી, એમના માટે પાણીના ટાંકા કરવા, એના પણ ટેન્ડર થઈ ગયા છે. એટલે ચૂંટણી પછી તરત જ એ ચાર પાણીના ટાંકા ઝોન વાઇઝ એનું કામ ચાલુ થશે. એના માટે પણ ખૂબ મહેનત કરી છે. અઠ્યાવીસ કરોડ જેવી રકમ પાણીની લાઈનો અને પાણીના ટાંકા માટે સરકારે આપણી મંજૂર કરી છે.
જી
એ જ પ્રમાણે ડ્રેનેજની સમસ્યા ધીરે ધીરે તમે જોઈ શકો છો એ પણ ઓછી થઈ ગઈ અને ડ્રેનેજની પણ બીજા છવ્વીસ કરોડ રૂપિયા સરકારે જ્યાં જ્યાં ખૂટતી ગટરો છે એના માટે, અને એસટીપી પ્લાન્ટ આપણો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એ પણ લગભગ એંસી ટકા કામ પૂરું થયું છે. એ જ્યારે કામ પૂરું થશે અને વર્કિંગ થશે ત્યારે હું કહીશ કે ગટરના પાણી ઉભરાવાનો પ્રશ્ન એ ભુજ માટે ભૂતકાળ બની જશે.
જી બેન, ખાસ કરીને વાત કરીએ તો આપનો જે ભુજ મત વિસ્તાર છે એમાં બન્ની પચ્છમનો વિસ્તાર આવે છે, ઘણા એવા પણ વિસ્તારો છે અને હાલ જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છમાં અછતનો માહોલ છે.
થોડીક જલ્દી ચલાવો.
હા, અછતનો માહોલ છે ત્યારે ખાસ કરીને ઘાસચારાની એની તંગી છે, એને પહોંચી વળવા માટે શું આયોજન કરવામાં આવ્યું છે?
હું આપને કહીશ કે કચ્છમાં ગમે એવી આફત આવે, કચ્છની બધા ખમીરવંતી છે. આફતને અવસરમાં પલટાવવાની વાત જે ભૂકંપ સમયે નરેન્દ્રભાઈએ સૂત્ર આપ્યું હતું એને કચ્છના લોકોએ બરાબર ગાંઠે બાંધ્યું છે. અને આજે તમે જુઓ કે દુષ્કાળની અંદર પણ આ ત્રીસો દુષ્કાળ હોવા છતાં પણ લોકો પણ, સંસ્થાઓ પણ ખૂબ કામે લાગી છે. અત્યારે જ આપણે એકત્રીસ ગાડીને રવાના કરી જૈન સમાજ દ્વારા. એમ દાતાઓનો પણ અખૂટ ભંડાર કચ્છની અંદર છે. અને આજે સરકારે ઓક્ટોબર મહિનામાં અછત ચાલુ કરી જે ઇતિહાસમાં ક્યારેય નથી થઈ, ફેબ્રુઆરી માર્ચમાં ચાલુ થાય, અને ઘાસનું વ્યવસ્થા કરી. આપણે કહ્યું કે ભાઈ ટ્રેનો જોઈએ તો સરકારે ટ્રેનો આપી. આપણે કહ્યું કે ભાઈ હવે ઢોરવાડા ખોલો તો સરકારે ઢોરવાડા પણ ખોલ્યા. અને આજે હું કહીશ કે છેવાડાના ગામના, ભગાડિયાના, બંદીના ગામના કાર્યકર્તાઓ મારી પાસે આવ્યા હતા અને મને કહેતા હતા કે બેન અમારા ઢોરવાડાની મુલાકાત લો, અમારી ગાયો રોજ લીલો ચરો ખાય છે, અને એવા રાજી હતા. એના પરથી આપ સમજી શકો છો કે દુષ્કાળની વ્યવસ્થા કેટલી સરસ થઈ છે. પાંજરાપોળોને પણ સબસિડી પણ વધારી દીધી, ઢોરવાડામાં પણ પચીસ રૂપિયાની પાંત્રીસ રૂપિયા કરી. અત્યારે કોઈ સમસ્યા સંસ્થાઓને, ઢોરવાડાને કે પશુઓને કે માલધારીઓને ક્યાંય દેખાતી નથી. અને એની અમને ખૂબ આનંદ છે કે જીવદયા પ્રેમી અમારી આ સરકાર એ સાચા અર્થમાં પ્રૂવ કર્યું છે કે આ સરકાર સંવેદનશીલ સરકાર છે.
જી, આ સરકાર સંવેદનશીલ સરકાર છે એવો ડૉક્ટર નીમાબેન આચાર્યનો દાવો છે. ખાસ બેન, એક અંતિમ પ્રશ્નો તરફ આપણે જઈ રહ્યા છીએ કે આશાપુરા ન્યૂઝની ટીમ ગામડે ગામડે જઈને લોકોના પ્રતિભાવ લે છે. મોટાભાગના લોકોનું એમ જ કહેવું છે કે કેન્દ્રમાં સત્તાનું પુનરાવર્તન જરૂરી છે અને મોદી સાહેબને ફરીથી પાંચ વર્ષ કામગીરી કરવા માટે મોકો આપો, એવો મોટાભાગના લોકોનો મત છે. પરંતુ ક્યાંક અસંતોષ પણ છે, તો એ બાબતને કઈ રીતે હજી પહોંચી વળાશે?
હું આપને કહીશ કે વિકાસના કામો અને પ્રજાના પ્રશ્નો એ અવિરત આવતા જ હોય. ગમે એટલો વિકાસ કરો ને ગમે એટલા પ્રશ્ન હલો, પાંચ પ્રશ્ન હલ કરો તો પાંચ બીજા આવે. એટલે અવિરત ભારતીય જનતા પાર્ટીનો બૂથના કાર્યકર્તાથી નેતાઓ સુધી પ્રજાની વચ્ચે છે અને જે કાંઈ સમસ્યા હોય અમે ત્વરિત હલ કરતા હોઈએ છીએ. એટલે હું નથી માનતી કે પ્રજામાં કોઈ અસંતોષ હોય. પ્રજા પણ જોવે છે કે આટલો વિકાસ અને આટલું બધું લોકોની વચ્ચે રહીને જે કાર્ય ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે એવું ઇતિહાસમાં ક્યારેય નહોતું થયું. અને એટલા માટે એમને પણ વિશ્વાસ છે કે આટલા બધા કામો કર્યા છે તો અમારા થોડા ઘણા બાકી હશે તો એ પણ ભારતીય જનતા પાર્ટી જ કરશે. અને હું પ્રજાને વિશ્વાસ દેવડાવું છું કે કોઈ ચિંતા કરવાની નથી તમારે, અમે તો તમારી નજર સમક્ષ છે કે જે કામો થયા છે, એટલે જો આટલા કર્યા હોય તો બાકી વધેલા કામો પણ અવિરત ચાલુ જ રહેશે.
જી બેન, અંતિમ પ્રશ્ન કે ત્રેવીસમી એપ્રિલ ગુજરાતમાં મતદાનની તારીખ છે, તો વધુમાં વધુ મતદાન થાય એના માટે શું અપીલ કરશો એક ધારાસભ્ય તરીકે?
હું કહીશ કે સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદી લોકોના હૃદય સમ્રાટ બન્યા છે અને નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે ગુજરાતના મુખ્યમંત્રી બની અને ગુજરાતને એક મોડલ રાજ્ય બનાવ્યું અને મોડલ રાજ્યને દેશના લોકોએ સ્વીકાર્યું અને નરેન્દ્રભાઈને વડાપ્રધાન તરીકે પૂર્ણ બહુમતીથી બેસાડ્યા. એ જ પ્રમાણે વડાપ્રધાન તરીકે એમને જે કામગીરી કરી, હું સૌથી વધારે કહીશ વિકાસ થતો રહે, નાના મોટી યોજનાઓ લોકો માટે, ગરીબ માણસો માટે કામ, જરૂરત પ્રમાણે વેપારી રોજગાર માટે બધા જ કામો, મહિલાઓ હોય, યુવાનો હોય, કિસાનો હોય, બધા માટે ખૂબ કામો કર્યા છે. પણ દેશની સુરક્ષા માટે જે નરેન્દ્રભાઈ કર્યું છે એ ઇતિહાસની અંદર સુવર્ણ અક્ષરે લખાશે અને એટલે જ લોકોની અથાગ શ્રદ્ધા એ નરેન્દ્રભાઈમાં છે. અમે જ્યાં બી જઈએ ને ત્યાં લોકો મક્કમતાથી કહે છે કે નરેન્દ્રભાઈ જ જોઈએ, આ દેશ નરેન્દ્રભાઈ સિવાય કોઈ ચલાવી ન શકે. આવા નિવેદનો પ્રજાના લોકો કરતા હોય છે. ત્યારે મારી પ્રજાને એટલી જ વિનંતી છે કે મત તો આપ ભાજપને આપવાનો છો, એને મને પૂરે વિશ્વાસ છે, પરંતુ આપણો એક પણ મત રહી ન જાય, કોઈ આળસની અંદર મતદાન કરવાનું ચૂકે નહીં. એકે એક વ્યક્તિ એ મતદાન કરે અને નરેન્દ્રભાઈને એવી બહુમતી આપે કે આવતા પાંચ વર્ષમાં એમને જે ગતિથી કામ કર્યું છે ને એનાથી પણ વધારે અનેક ગતિથી એ કામ કરે અને દુનિયાની અંદર જે ભારતનું નામ રોશન કરીને એક એક ભારતીયનું ગૌરવ વધાર્યું છે કે જેનાથી દરેકની છાતી ગદગદ ફૂલે છે. એટલે પોતાનો મત ન રહી જાય અને આવા શુભ કાર્યની અંદર પોતાનો મત પણ ભાગીદાર બને એ જાતનું લોકોને મારી ખૂબ વિનંતી છે.
જી, કહી શકાય કે આ હતા ડૉક્ટર નીમાબેન આચાર્ય, ભુજ મત વિસ્તારના ધારાસભ્ય, જેઓ એક મહિલા ધારાસભ્ય તરીકે કહી શકાય કે કામગીરી પોતાની કરી રહ્યા છે. એમણે અપીલ કરી છે કે જ્યારે નરેન્દ્રભાઈ મોદીને પાંચ વર્ષ અત્યારે જે દેશના વડાપ્રધાન તરીકે લોકોએ જ્યારે એમને કેન્દ્રમાં મોકલ્યા ત્યારે ફરીથી તેમને મત આપી અને વિનોદભાઈ ચાવડાના હાથ મજબૂત કરે એવો નીમાબેનનું અત્યારે અપીલ હતી. અને આશાપુરા ન્યૂઝ તરફથી પણ અમે એ જ અપીલ કરી છે કે ત્રેવીસમી એપ્રિલના દિવસે આપના જે પણ પસંદગીના ઉમેદવાર હોય, જે પણ પસંદગીની પાર્ટી હોય, વધુમાં વધુ મતદાન કરી અને એક મજબૂત લોકશાહીને જન્મ આપવો એ દરેક નાગરિકની ફરજ છે. ત્યારે ત્રેવીસમી એપ્રિલ ગુજરાત, સમગ્ર ગુજરાતમાં મતદાનની તારીખ છે, ત્યારે વધુમાં વધુ લોકો મતદાન કરે એ જ ખૂબ જરૂરી છે. Camera person Sandeep.